જોવા જવું પડશે. લે, એંડા તો ઉકાઈ જાય, જલ્દી જવું પડશે. એંડા સુકાઈ જાય લે, એંડા જવું પડશે આગળ. ચાલો, ઊભું રહેવું પડશે. એંડા આગળ લીલા આવી ગયા. અમુક અમુક એંડા ઉકાઈ જાય તો પાવું પડશે.
આયો આયો, વગડાનો વિફરેલો વાઘ આયો.
અંડરવર્લ્ડ જોતું રહી જાય અમારી એન્ટ્રી.
કઈ ભૈયાના તો ઈંડા ઉકાઈ જાય, પાણી હાલતા નહીં. આપણા ઈંડા સારા છે, પાણી યાદ જવું પડશે અંદર. શેડો પૂરી નાખી પેલું
ઇન્ડિયા તો
આપણા ઈંડા ફૂટ્યા, સારા ફૂટ્યા આપણા ઈંડા. આને પછી આવવાની જરૂર હતી. આ બધું હુકાઈ ગયું. શેડા બેડા જોવા પડશે, નકર પેલા તઈ બધું પાડે નહીં, નકર ભમાયા પછી કઈ નહીં. અમારા તઈ તો ગઠાઈવા નહીં, પેલી વખતે ભમાઈ દીધા હતા. એટલે આ શેડા બેડા કોઈને પાડે નહીં.
અરે તું આગળ નાખી દે,
હજી પેલી બાજુ નાખી દો.
પેલા તઈ ભાઈઓ બોલતા નહીં હવે, જોવા દે, આયા જ નહીં આયા.
પેલો ચોક દેખાય એ તઈ ભાઈઓમાં એકાદો. હા, જોવા દેજે. આ ઈંડા ઈંડા પાવું પડશે બધું.
આ શેજી નાખી દે આજે.
આ કયો બોલે? એ આ બાજુ શું કરવા રે? જે નાખી ખબર નહીં પડતી.
મોએ નાખી ઓલે હું કર લે.
હું કલે
શેડે બેડે કોને પાડે?
અમને ખબર
તોય જ પાડે.
હમણાં એક સોરે તો શેડા બેડા નીકળી જાય. પેલી વખત તો મારે તાવ આવી જો બકરી આઈ જતે
આ તો દે બોલાતા હું ઉભો રહે.
મોય તો પાડી ગયો.
તોય પાડી ઓલે.
હા, તમારે સાઈડ ગયું કે આમાં તો મઈ આ બાજુ ફેકલી મારે તો મારા ગામમાં ઇજ્જત રહે.
હું મારે હમણાં ગલી દેખાવ કે ગલી દેખાવ.
ભાઈ આમ ઉપર. અરે આ બધા ગરબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારા રે. એક તો ધરે ને મારે એનથી માથા ભારે.
આ ટીમ લાઈટમાં હાઈલાઈટ સેવ કરી દે.
આ તો ધોકા મેરે રાખીએ. એ વાઘ છીએ ઊંચા ભલે ઉડીએ, નરે ને ધોળો દારે ઉપાડી લઈએ.
નજર માનો મારા ભટાકે છે અમારા તૈયા ભાઈઓનું વનવે.
આજો હવે તઈ ભાઈઓ બગો જા.
આજો લઈને આવું ભાવ.
આજો, અમે લઈને આવીએ.
એમ જતો
ક્યાં તઈ બે ભાઈઓ લઈને જવું હાલ.
વાહ કે
પાડી આ તો બે ભાઈ, અમે બે ભાઈઓ લઈને જવું. પેલા તઈ કાપી જ નાખવા યાર, તો ઊભા ને ઊભા ચીરી જ નાખવા આવી. નભો ઘેર આવો છે. એ જોડે પેલા ભોલા ભાઈ હતો, જોડે જવું પડશે આમ પેલા તો.
ચિયો હલ્યા
બસ નહીં છોડે.
તું હલે
ભગવાનો થઈ ગયું આ ખેખલી જોડે.
પુના ઘાત આઈ જો કે
આઈ તો ખેખલી ને એને બહુ પાર કરે.
તે આપણો ફોનમાં વિડીયો બનાવીને મોકલાય બનામ.
યાર માથા ભારે
વાહ
નભો માર ગયા તારે.
ડોકરી લાકડી કુટે મેલી લઈ લઈ યાર જો પેલા એટલે સાહેબ ને આવી ને તો આંખા લઈ લઈએ. એક તો બોલાવવા પડશે ને, એક તો ઘેર જ છે એ. સાહિલભાઈ, લાકડીઓ કાઢો, એના વાહવા થઈ ગયો.
હા, પુનઃ હમુ
પેલા કઈ ભયો અબુ
હેડો આદિ ભાઈ જોડે તા.
એનો તાર
હેડો આદિ ભાઈ જોડે
તું
પાડી જ દેવા હાથ તો.
આજે કાપી જ દેવાય હતો. પેલી વખત તો મારે તો તઈ ભર આ આ પેલી મારવા જ છે, મારવા એટલે કાપી જ નાખવા યાર. આદિભાઈ ઘેર જ નહીં જોવા તો બધે.
બસ આટલા.
ઓ તારી
આદિભાઈ
ઓ ચલે ઓ ઓ અલા હું તુલા બોગો તો પાડા લે.
એટલે બાપા થઈ ગયું આ.
કોના અંગાતે?
એ તઈ ભયો આવું એરો દે
અરે આઈ જાઓ કે પેલે કે તો આપણે માર દાડો બદલો મારી ગયા છે જો.
એરો
આઈ જાઓ લે. આઠ
જો હોજો આઈ ગયો.
વાજ
અલે
આ તો
આ જો
આપણે એક મજા મગજ વિચાર આયા સાહિલ, ખબર છે આપણા ના માથા પર સ્ટેટસ મેકવાના હો હો ને હવે બે હા તો લે
હા
હવે આપણે માથાભારે સ્ટેટસ બનાવીએ, પછી એવાનું બૂમ પડાવીએ. લાય બરાબર બરાબર, હેડો આવી જાઓ.
બહુ લાઈવ બનાવીએ.
હવે બનાવી દો બરાબર. ખતરનાક ડાન્સ કરવાની છે એના ઉપર.
વાહ,
ચલો ચાલુ કરીએ આ તને હવે.
મારી તાકાત જો, ખાલી તાકાત.
રૂવાબી કુમારી તો સદાય રેવાની, નમતી
મારી તો તરાય રે વાડી, નમતી આલી નથી રે નથી આલવાડી, કોઈ નો બનાલે એવી જાગ છે અમારી.
કોઈ નો મના જતો રે વિડીયો સાહિલ ભાઈ. હવે આપણે હવે એ રિપ્લાય આલસી રે હવે.
આવા
હા
આપણા વિડીયો બનાવીએ.
અલે
અલે આ યુવાને મોકલી
મારી તો તરાય રે વાડી, નમતી આલી નથી રે નથી આલવાડી.
જજે. અરે આઈ જાઓ, બનાવીએ આપણે. અરે તું મારી વખો જો ખાલી.
તો બતાવી દો ખાલી. ઓરે લે, વિડિયો બનાવી બના ખાલી.
અમે તને ભાઈઓ અલગ અલગ વિચારધારી.
અલગ અલગ વિચારધારી, એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી. તું તો વાસી પર બુ ચાલુ કર, બુ ગીત ગવે તો
અલે હેડો સર, ચાલુ ના ચાલો ભાઈ.
ચાલુ કર. આ પાતરી છે ડોશીઓ વેબમાં
આ પાતળી છે ડોશીઓ વેમમાં પડે
ખોટા વેમાં
પડે છે, ખોટા સીટમાં પડે એ દોષ.
છે, ખોટા સીટમાં પડે છે,
આ તાકાત જો, તાકાત, તાકાત જો.
તોય ના જાય કે હરે કે ના એ જશે. સાહેબ વિડીયો મોકલી દેજો. મીએ જો ને આજે આજો.
બનાવો છે લે.
અલે આ તારી એવું થયું ને, જો વિડીયો મોકલી દે, વિડીયો મોકલી દેજો.
અલે હું ભૂલ પડી ગયો તો.
જો
હા, આપણે જોઈ કરશીએ તો.
મોકલશે.
અલે આ યુવાને બીજો વિડીયો મોકલ્યો.
આ પાતરી છે ડોશીઓ વેબમાં પડે છે, ખોટા સીટમાં પડે.
હા
અલે આ તો ખેખલે તો હોઈ જાય મારી દેની.
હા, ભાઈ જાઓ તો એક એક થઈ ગયું.
આઈ જાડો તો પાડી જ દઈએ. આ ક્યાં નહીં લે આવું, આ બંકા પર કેસ થઈ ગયા.
અત્યારે નહીં લેવું કે બંકા પર કઈ થઈ ગયું ભાઈ.
તો અમે લે હું ધોખો લઈને આવું.
હારી બોલ.
એ ભાઈ
આપણે આવતા જશે. હેલો સાહિલ.
તેરા
રે રે તું દેખાતો નહીં તો બે બધા લે રે ના આપણે આપણે નું ફરી સાઈડ ફરી.
હવા આવશી, હવા આવશી, હવા આવશી.
હા સી હા તમે આવો.
બે હો શાંતિ જોવા બે હો.
હાય
પાડી જ દઈએ આજ તો. આના વિડીયો મોકલી આપણા. આઈ જો લે.
આઈ લે,
એ વિપુલ
આઈ લે.
આયા લે.
આઈ જાઉં. અલ્યા હું
હું બોલે
હું વળે
હતો લે, હું હતો લે, હું લે, એ
તમ ગીતો મોકલતા હતા? એ ગીતો તો મોકલતા.
બોલે લાકડીઓ.
એવું અલ્યા, હું અલ્યા, આઈ જાઓ,
આઈ જા લે, આઈ જા લે. એ એ
આઈ જાઓ, પાડી જ દઈએ. હું અલ્યા, હું અલ્યા, હું અલ્યા.